ઇતિહાસ જેવા અઘરા વિષયને સરળતાથી ગુરુજી શીખવી શકે તેવા ગુરુને અભ્યાસ દરમિયાન વિષયને સમજાવવા માટે પડેલી મુશ્કેલીનો ઉકેલ શોધ્યો છે અને તેથી જ જ્યારે શિષ્યને એ જ વિષય સમજવામાં મુશ્કેલી પડે ત્યારે ગુરુ તેને સરળતાથી શીખવવાની રીત શોધી કાઢે છે. અને આવો જ એક પ્રયાસ નવસારીના વાંસદા તાલુકાના કેલિયા ગામના શિક્ષકે વિદ્યાર્થીઓને સરળતાથી સામાજિક વિજ્ઞાનમાં ઇતિહાસ કેવી રીતે જાણી શકાય તે માટે પ્રયાસ કર્યો છે. અભ્યાસમાં વિષયને સમજવા વિદ્યાર્થીને પડતી મુશ્કેલીને આસાન કરવાનો એક ઉપાય શિક્ષકે શોધી કાઢ્યો છે અને ત્યારે જ શિક્ષક હેમંતભાઈ પટેલ ઈસવીસન પાંચસોથી લઈને બે હજાર ચોવીસ સુધીના દેશના વિદેશના ત્રણસો બાસઠ દુર્લભ સિક્કાઓ અને અડતાલીસ જેટલા જુદા જુદા દેશોની ચલણી નોટોનો અદ્ભુતપૂર્વ કહી શકાય તેવો ખજાનો સંગ્રહ કરી જ્ઞાનનું ભાથું પીરસી રહ્યા છે. ભારતીય ચલણમાં હાલના ટેકનોલોજીનો સમન્વય જે છે ત્યારે સમન્વયમાં ડિજિટલ કરન્સીનો પણ બોલબાલા છે, પરંતુ વર્ષો અગાઉ રાજા રજવાડાના યુગોમાં ચલણમાં સિક્કાઓ વપરાતા હતા અને આ સિક્કાઓથી જ આજની પેઢીને અવગત થતા જ તેમજ વિદ્યાર્થીઓ છે તેમને સરળતાથી સામાજિક વિજ્ઞાનમાં ઇતિહાસ સમજી શકે તથા આપણો ઇતિહાસ કેવો હતો આ સમગ્ર બાબત વિદ્યાર્થીઓને સમજાવવા માટે કેલિયા પ્રાથમિક શાળાના શિક્ષક હેમંત પટેલે એક અનોખો જ આઈડિયા અપનાવ્યો છે. શિક્ષક દ્વારા હડપ્પીયન સંસ્કૃતિ તેમજ મુઘલ સલ્તનતથી લઈને શિવાજી મહારાજ અને ટીપુ સુલતાનના સમયના તાંબા તેમજ ચાંદીના દુર્લભ સિક્કાઓ, અડતાલીસ જેટલા જુદા જુદા દેશોની ચલણી નોટોનો અમૂલ્ય ખજાનો ભેગો કરી વિદ્યાર્થીઓ માટે ઇતિહાસનો વિષય આસાન કર્યો છે. અને જ્યારે વિદ્યાર્થીઓ પણ શિક્ષકના નવા અભિગમને અપનાવી સરળતાથી ઇતિહાસ સમજી રહ્યા છે. સિક્કાઓની મદદથી ઇતિહાસ સમજાવી રહેલા શિક્ષકનો આ પ્રયાસ વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાન વૃદ્ધિનો પ્રયાસ સાબિત થઈ રહ્યો છે અને ત્યારે શિક્ષણના નવતર પ્રયોગથી શાળાની સુવાસ તેમજ વધી રહી છે અને સાથોસાથ શિક્ષણ પદ્ધતિને પણ ચર્ચાઓ થવા લાગી છે અને આજથી આજ સુધી કોઈ પણ શાળામાં ન થયેલો શિક્ષણનો આ પ્રયોગ આધુનિક જ્ઞાન સંવર્ધક શિક્ષણ માટે દીવાદાંડી સમાન સાબિત થાય છે.
જી સર.
હા, હેમ હેમંત પટેલ.
તમારું નામ? જી.
આ સ્કૂલના બાળ સ્કૂલના બાળકો માટે ઇતિહાસ જાણવાનો સ્ત્રોત, સૌથી મહત્ત્વનો ઇતિહાસ જાણવાનો સ્ત્રોત હોય તો સિક્કાઓ છે, કે સિક્કાઓની મદદથી બાળકો સરળતાથી એ ભારતનો ઇતિહાસ જાણી શકે એટલા માટે અમે આ સિક્કા સંગ્રહ કરીને બાળકોને ઇતિહાસ જાણવા માટે આ એક નવો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હોય છે. એ એ પ્રયોગની અંદર અમે જુદા જુદા સમયના કે ત્યારના હડપ્પીયન સંસ્કૃતિથી માંડીને ગધેયા રાજથી માંડીને અકબર અકબરના સમયના, પછી જ્યારે બ્રિટિશ સરકારના સમયના અને જુદી જુદી રજવાડાઓના સમયના સિક્કાઓ સંગ્રહ કરવાનો અમે નક્કી કર્યો અને તેનો એક સંગ્રહ અમે સ્કૂલના બાળકો, શિક્ષકો અને ગામજનોની મદદથી એ એક સિક્કા સંગ્રહ સ્કૂલની અંદર બનાવ્યો છે. આ સિક્કા સંગ્રહની અંદર અત્યારે ત્રણસો ને બાસઠ જેટલા સિક્કાઓ છે અને તેની અંદર ઓગણપચાસ જેટલા જુદા જુદા દેશની ચલણી નોટો છે કે જેની મદદથી બાળકોને તે દેશનો ઇતિહાસ અને તેની ભૂગોળ સરળ સમજાવવામાં સરળતા બને એટલા માટે અમે આ આ સિક્કા સંગ્રહ કર્યો છે. તેની મદદથી બાળકોને ચલણનું મૂલ્ય બી સમજાવી શકાય છે અને આપણો ભારત દેશનો ઇતિહાસ કેવો સમૃદ્ધ હતો તે બી આપણે સમજાવી શકાય છે.